નમસ્કાર મિત્રો, Gujarat TV YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે આ તારીખથી વાવાઝોડા સાથે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અંબાલાલ પટેલે અનુમાન અનુસાર આગામી સમયમાં ખાસ કરીને 30 એપ્રિલથી લઈને 8 મે દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. અખાત્રી ત્રીજના આસપાસના સમયગાળામાં પણ વરસાદની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. આ માવઠા અને હવામાનમાં પલટાની અસર અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત અંબાલાલ પટેલે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાની પણ આગાહી વ્યક્ત કરી છે. તેમના મતે 25 મેથી લઈને 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. જો કે આ સાયક્લોનિક સિસ્ટમ મુખ્યત્વે પાકિસ્તાન પર સક્રિય થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી અનુસાર મે મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં આંધી સાથે વરસાદ અને માવઠાની પણ સંભાવના વ્યક્ત કરી છે, જેનાથી ગરમીથી થોડી રાહત મળી શકે છે. તેમજ મે મહિનાના અંતમાં અરબ સાગરમાં એક સિસ્ટમ બનવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. ખેડૂતો અને નાગરિકો હવામાનમાં આ બદલાવ અંગે સાવચેત રહેવાની જરૂર અને તકેદારી રાખવાની પણ અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલની મોટી આગાહી. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.